નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ચાલો, રથયાત્રાની અંદર હાથી થયો ગાંડો અને મિત્રો વાત કીધો ત્યારબાદ જે તબાહી મસી છે ને, જે આ મિત્રો વાત કીધો અમદાવાદની અંદર મિત્રો ન થવાનું થઈ ગયું છે. રથયાત્રાની અંદર મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળ તમને બધી વિગતવાર જાણકારી દેખાડવા જઈ રહ્યો છું. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયોને બને એટલો શેર અને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતની અંદર વહેલી સવારથી જ મિત્રો ભાવનગર હોય કે અમદાવાદ હોય કે પછી મોટા મોટા શહેરોની અંદર રથયાત્રા રથયાત્રા નકલવામાં આવી છે. આમની અંદર મિત્રો વાત કરીએ તો હાથીઓથી લઈને ભાઈ બેન્ડ વાજા પણ હોય છે અને મિત્રો સાથે યોગ લોકો પણ મિત્રો વાત કરીએ તો નજારો કરીને મિત્રો બધા લોકોને દેખાડતા હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભગવાન ભગવાન મિત્રો જગન્નાથના રથયાત્રા મિત્રો અત્યારે જે નકળી રહી છે, આની અંદર મિત્રો વાત કરીએ તો અમદાવાદની અંદર ભાઈ અઢાર હાથીમાંથી એક હાથી મિત્રો ગાંડો થયો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાઈ દોડ મૂકી અને ત્યારબાદ મિત્રો લોકોના જીવ અધર થઈ ગયા. જે આ મિત્રો વાત કરીએ તો લોકોને કોઈ પણ લોકોને ઈજા પહોંચી નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો આ બહુ એટલે બહુ બહુ એટલે બહુ મિત્રો રિક્ષી હતું એવું કહીએ તો પણ ખોટું નથી. હવે મિત્રો ખાસ કરીને તમે બધા લોકો જો જગન્નાથ રથયાત્રાની અંદર હોવ તો મિત્રો સિસોટીઓ કે પછી મ્યુઝિક વગાડવાનું બંધ કરી દેજો, કારણ કે મિત્રો હાથીનું મગજ ભાઈ સટકે છે ને ત્યારબાદ મિત્રો હાથી છે એ ફરાર થાય છે અને મિત્રો દોટ મૂકે છે અને લોકો મિત્રો વાત કરીએ તો એક સાથે તમને લોકોને તો ખબર હોય છે કે જગન્નાથની રથયાત્રાની અંદર એક સાથે કેટલા બધા લોકો હોય છે. તો ખાસ કરીને તમે બધા લોકો આ વાતની ધ્યાન રાખજો. વિડીયોને બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી એટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળીએ.